આ આસપાસ દાદાનું મંદિર કેટલું જૂનું છે અને કઈ જગ્યાએ આવેલું છે તે આપણા યુટ્યુબ માધ્યમથી દર્શકોને આપણે જણાવો. જય આસપાસ દાદા. દર્શક મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે ગોડાદરા વિસ્તારમાં આવેલું છે આસપાસ દાદાનું મંદિર. મારી પાછળ તમે જોઈ રહ્યા છો ઐતિહાસિક અને પૌરાણિક જે આસપાસ દાદાનું મંદિર છે. તો હવે હું તમને મંદિરના અને આસપાસ દાદાના શું પરચા છે અને મંદિરનો શું ઇતિહાસ છે એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
આ આસપાસ દાદાનું મંદિર કેટલું જૂનું છે અને કઈ જગ્યાએ આવેલું છે તે આપણા યુટ્યુબ માધ્યમથી દર્શકોને આપણે જણાવો.
આસપાસ દાદા બે નામથી ઓળખાય છે. આસ્તિક ઋષિ મહારાજ પણ કહે છે. મેઇન ઋષિ છે, આ ઋષિનું મંદિર છે અને સુરતની નજીક ગોડાદરા ગામની અંદર આ સ્થાપિત છે. સ્વયંભૂ મૂર્તિ છે આ ને મૂર્તિ સ્થાપના કરવામાં નથી આ સ્વયંભૂ છે. જે હમણાં દિવાળીની અંદર લાભ પાંચમના દિવસે એમની સાલગીરી પણ ગઈ છે. કારતક સુદ એકમથી પૂનમની વચ્ચે ભવ્ય મેળાનું પણ આયોજન થાય છે.
અને બીજું, આ મંદિર કેટલું જૂનું હશે એના વિશે આપણે દર્શકોને જણાવીએ.
આ મંદિરનું કોઈને એમ તો કોઈ ખ્યાલ નથી, પૌરાણિક છે, ઘણા વર્ષો થઈ ગયા, પણ એમનો કોઈ તિથિવાર કે કોઈ એમની સાલ કોઈ ખબર નથી અત્યારે, પણ બહુ જ પૌરાણિક છે આ, એને કોઈને ખબર જ નથી.
અને અહીંયા મેળો ક્યારે ભરાય છે અને આ મંદિરનો શું મહિમા છે એ આપણે દર્શકોને જણાવીએ.
કારતક સુદ એકમ જે હમણાં દિવાળી ગઈ છે, કારતક સુદ એકમથી પૂનમની વચ્ચે મેળો, ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે.
અને મેઇન દિવસ એનો લાભ પાંચમનો છે. એ મેઇન દિવસે આ દાદા અહીંયાથી પ્રગટ થયેલા, સ્વયંભૂ છે મૂર્તિ, અને એ નિમિત્તે આમ મેળો ભરાવવામાં આવે છે. અને આનું મહત્વ પણ અનેક ગણું છે. આ આસ્તિક ઋષિની પૌરાણિક કથાની અંદર વર્ણન કરેલું છે આગળ, એ તમે મહાભારતની અંદર પણ ઉલ્લેખ કરેલો છે. એમાં આસપાસ દાદાનું આસ્તિક ઋષિનું મંદિર ઘણું પૌરાણિક છે. એની તિથિવાર કે સાલની કોઈને ખબર નથી અને મહત્વ પણ અનેક ગણું છે. મહાભારતની અંદર પણ વર્ણન કરેલું છે પરીક્ષિત રાજાનું. એ પરીક્ષિત રાજાને જ્યારે શિકાર કરતા તરસ લાગે છે તો જંગલમાં એક ઋષિના આશ્રમમાં જાય છે અને એમની પાસે પાણી માંગે છે. તો પેલા ઋષિ તપમાં બેઠા હતા અને ધ્યાનમાં હતા, એટલે એમણે કંઈ સાંભળ્યું નહીં. અને બે ત્રણ વાર પાણી માંગવા છતાં એમને પાણી ન આપ્યું, એટલે પેલા પરીક્ષિત રાજાને ગુસ્સો આવી જાય છે. અને ગુસ્સો આવી જતા તરત એક મરેલો સાપ એમના ગળામાં વીંટાળી ત્યાંથી ચાલ્યા જાય છે અને એમના થકી એમને શ્રાપ લાગે છે પરીક્ષિત રાજાને પેલા ઋષિનો. અને તરત એ શ્રાપ આપે છે રાજાને જતાની સાથે કે જેમણે આ મારી સાથે કૃત્ય કર્યું છે એમને તક્ષક નાગ કરડી જશે અને એમનું મૃત્યુ નિશ્ચિત થશે. એટલે આ બધી વાત એમને ખબર પડી પરીક્ષિત રાજાને કે મને એક ઋષિનો શ્રાપ મળેલો છે જે મેં કૃત્ય કર્યું એ બદલ. તો એને બચવાની ઘણી કોશિશ કરી છતાં એ બચી નથી શકતો અને એ તક્ષક નાગ એક ફળની અંદર કીડાના સ્વરૂપે આવી એમને દંશ મારે છે અને મૃત્યુ થાય છે. એનું મૃત્યુ થતા થોડા વર્ષો જતા એમનો દીકરો જન્મેજય આવે છે. એ જન્મેજય રાજાને ખબર પડી કે મારા પિતાજીના મૃત્યુનું કારણ આ તક્ષક નાગ છે, જેના કારણે એને એવો એક યજ્ઞ, સર્પયજ્ઞ કરાવ્યો. એ સર્પયજ્ઞ અહીંયા નથી કર્યો, પણ એ એમના જે રાજ હતું રાજાનું, ત્યાં પરીક્ષિત રાજાએ કર્યો કે મારે આ નવકુળ નાગને ધરતી પરથી એમનો નાશ કરી દેવો છે. એટલે એ નવકુળ નાગના માટે સર્પયજ્ઞ કર્યો. અને તમે ફોટામાં જોઈ શકો છો તો એ સર્પયજ્ઞ કરતા 8 કુળ અંદર હોમાઈ જાય છે અને છેલ્લું એક તક્ષક નાગનું કુળ રહી જાય છે, બચી જતું નથી. પણ એ તક્ષક નાગે પણ ત્યાં જવું પડે એવું હતું. તો તક્ષક નાગને ખબર પડી કે મારી રક્ષા આ આસપાસ દાદા આસ્તિક ઋષિ જ કરી શકશે, એની અંદર એમની અંદર એટલી તાકાત છે. તો એ તક્ષક નાગ એમને શરણે જાય છે અને આસપાસ દાદાને વિનંતી કરે છે કે મને બચાવો, મારી રક્ષા કરો, નહીં તો આ ધરતી ઉપર આ સાપ સર્પનું કુળ જ નાશ થઈ જશે. એ નાશ થઈ જશે તો વિનાશ થશે, કારણ કે સર્પ એ શિવનો શણગાર કહેવાય. આવું કહેતા તરત જ આસપાસ દાદા ત્યાં જ્યાં સર્પયજ્ઞ ચાલતો હોય ત્યાં જાય છે. આ ફોટામાં તમે જોઈ શકો છો, અહીંયા હાથ કરીને ઊભા છે આસપાસ દાદા છે. અને એમની તાકાત એમણે બતાવી એટલે તરત પેલા સર્પયજ્ઞ પૂર્ણ કરી દેવો પડ્યો અને એ બંધ કરતા એક કુળ બચી ગયું. 8 કુળ તો હોમાઈ ગયા, છેલ્લું તક્ષક નાગનું કુળ બચી ગયું અને એના લીધે આ ધરતી પર સાપનું કુળ છે સર્પનું. અને એ સર્પનું કુળ બચ્યું એટલે આસપાસ દાદાનું એમના ઉપર ઉપકાર કહેવાય. એટલે એ સર્પોને આસપાસ દાદાને આધીન થવું પડે.
એ તો આસપાસ દાદા એમને છોડે નહીં. એટલે એ એમને આસપાસ દાદાને શરણે થયા કહેવાય. એટલે દરેક જણાએ જેને સાપ ના કરડે, કૂતરું કરડે, બિલાડી વાંદરું કરડે, કોઈ પણ એવું વસ્તુ આવે, એવી ઝેરી વસ્તુ જે પ્રાણી છે એ કરડે એટલે તરત જ એમને આસપાસ દાદાની બાધા લે અને એમની શરણે આવે એટલે એની રક્ષા થાય, એ આસપાસ દાદા એમને બચાવે. અહીંયા પરચા પણ બધાના જોવા મળે છે. એટલે અહીંયાથી એમનું નામ લેવું કે એમનો શ્લોક બોલો કે તમારા ઘરની અંદર એમના અહીંયાથી ચોખા આપવામાં આવે એ મૂકો, ત્યાં એમનું નામ તમારા ઘરની ઉપર લખો તો પણ એ બધી વસ્તુ દૂર થઈ જાય છે અને એમાંથી મુક્તિ મળે છે. એટલે આ એનું ઘણું મહત્વ છે સર્પને લગતું. ઓમ આસ્તે.
તો દર્શક મિત્રો, કોઈ પણ ને સાપ કે કૂતરું કે કોઈ પણ જનાવર કરડી જાય તો આસપાસ દાદાની જે માનતા રાખે તો આસપાસ દાદા પૂજારી મહારાજ છે એના, તો આપણને બહુ સરસ માહિતી આપી. તમે વિડીયોમાં બન્યા રહેજો, હજુ તમને આગળ માહિતી મળતી રહેશે. એ સારું પણ થઈ જાય છે. અહીંયા એવા બહુ ચમત્કાર થયા છે એ આપણે મહારાજ પાસે આપણે જાણ્યું. અને હવે આપણે મહારાજ પાસે હજુ આસપાસ દાદાનું વધારે વર્ણન કરાવશું કે એનો મહિમા વધારે શું છે.
એમનો મહિમા દર પાંચમ જે આવે છે, લાભ પાંચમ તો મોટી છે જ, પણ સુદની વધની પાંચમ હોય એ બધા ભરવા જેમ આપણે ડાકોરમાં પૂનમ ભરવા જઈએ ને એમ બધા આવે છે. સવા શેર ખીચડી ચડાવે, જેમ આપણે નાગ પાંચમે દૂધ નાગ દાદાને પીવડાવીએ એમ અહીંયા દૂધ ધરાવવામાં આવે, ખીચડી ચડાવવામાં આવે. પછી કોઈને આસ્થા અનુસાર શક્તિ અનુસાર ચાંદીનો નાગ ચડાવવામાં આવે છે. સંતાનની પણ પ્રાપ્તિ બધાને થઈ છે. પછી કોઈને સર્પદંશ હોય તો ઝેરીમાં ઝેરી સાપનું ઝેર પણ દાદાએ ઉતાર્યું છે. અહીંયાથી અહીંયા બાધા આપીએ અને એ બાધાનું પાલન શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો એનું રિઝલ્ટ મળે તમને. અહીંયાથી અમે દવા પણ આપીએ છીએ. એક પથ્થર જેવો એ જ્યાં તમને દંશ લાગી હોય ત્યાં લગાવવામાં આવે અને એના થકી એનું નિવારણ થાય છે. દરેકની મનોકામના સિદ્ધ થાય. જોઈ શકો છો તમે આ કેટલા ભક્તો આવે છે.
અહીંયા અત્યારે ભક્તો પણ આવેલા છે.
બરાબર.
તમે જોઈ શકો છો કે આસપાસ દાદાનો મહિમા અને એમના પરચા કેટલા છે કે જેથી કરીને અહીંયા દર્શકો વાર તહેવારે અવારનવાર આવતા રહે છે. અને બીજું કે આસપાસ દાદાનો મહિમા બહુ અતિ અને પૌરાણિક છે. ડીંડોલી વિસ્તારમાં અને ગોડાદરા વિસ્તારમાં આવેલું છે. અને જે કોઈને આવવું હોય તે આ સરનામા મુજબ આવી શકો છો અને દાદાનો દર્શનનો લાભ તમે લઈ શકો છો.
અને એનો લાઈવ લાભ લઈ શકે.
અને મારા યુટ્યુબ માધ્યમથી તમને જો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ને
અને હજુ આપણે પૂજારી મહારાજ હજુ થોડીક માહિતી આપવા જઈ રહ્યા છે, તો એમને
અહીંયા એક દાદાનું સ્થાન નથી, પણ અહીંયા બે દાદા છે. બીજું આ બાજુ તમે નજર કરો તો અહીં રંગ અવધૂત મહારાજ જે નારેશ્વરની અંદર આપણે જે દત્ત ભાવની બોલીએ છીએ એ એમની પાદુકા છે.
સ્વયં રંગ અવધૂત મહારાજ 1955ની અંદર અહીંયા પધારેલા હતા અને આ ઔદુંબરની સ્થાપના કરેલી, એક નાનો છોડવો રોપેલો બાપજીએ, અને દત્ત બાવની દર ગુરુવારે બોલાય છે અને એમનું નામ આગળ જાય છે. તો એ દત્ત બાવની થકી પણ બધાનું કલ્યાણ થાય, બધા આવે, એમના દર્શન કરે. આ સાક્ષાત બીજા દાદા પણ છે અહીંયા.
અત્યારે ઘટાદાર વૃક્ષ મોટું થઈ ગયું છે, એનો પણ એક મહિમા છે અને ઇતિહાસ છે એનો. કોઈ પરચાની વાત હોય તો તમે દર્શકોને આપણે જણાવો.
બીજી વસ્તુમાં કે જેમના ઘરની અંદર કે ખેડૂતો જ્યાં ખેતરમાં કામ કરવા જાય છે, સાપ નાગ દેખાય છે, કોઈ ભયભીત થાય છે, ઘરની અંદર નીકળે, સપનાની અંદર દેખાય તો પણ એની માનતા લેવામાં આવે છે. અહીંથી ચોખા આપવામાં આવે છે, એ ઘરમાં, ખેતરમાં, વાડાની અંદર નાખવામાં આવે છે. એના થકી પણ એમનું રિઝલ્ટ મળે છે અને એમાંથી મુક્તિ મળે છે. મુક્તિ કરતા કે તમને કોઈ વસ્તુ નડતર રૂપ રહે નહીં અને તમારી રક્ષા આસપાસ દાદા કરે છે અને સંતાનને માટે પણ બાધા લે છે. અનેક અનેક ઘરોની અંદર કેટલા વર્ષો સુધી સંતાન ન હતા તો પણ અહીંયા પાંચમ કરવાની બાધા આપીએ છીએ અને એના થકી સંતાનની પણ પ્રાપ્તિ થઈ છે.
તો આસપાસ દાદાના પૌરાણિક અને પરચા પણ છે, તો એ જરૂર તમે આસપાસ દાદાના દર્શન કરવા આવો. એ ડીંડોલી વિસ્તારમાં આવેલું છે, godadra ગામ અને સુરત આપણે કહેવાય છે. તો જરૂર તમે દર્શન કરવા આવો.